નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. ને આજે આપણે જે ડબલ ઈ NEETની અંદર વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, ગતિમાન વિદ્યુત ભાર અને ચુંબકત્વ એના આધારિત આજનો ટોપિક છે એમ્પિયરનો સર્કિટલ નિયમ અને સર્કિટલ નિયમના ઉપયોગો. વિદ્યાર્થી મિત્રો, એમ્પિયરનો સર્કિટલ નિયમ એટલે એની મદદથી શું મેળવવાનું? ભાઈ, એમ્પિયરના સર્કિટલ નિયમની મદદથી આપણે ચુંબકીય ક્ષેત્ર જ મેળવવાનું છે. જેમ બાયોસાવરના નિયમની મદદથી રિંગ દ્વારા, તાર દ્વારા, હે ને, આપણે ચુંબકીય ક્ષેત્ર મેળવ્યું તકતી દ્વારા, એવી રીતના એમ્પિયરના સર્કિટલ નિયમની મદદથી પણ તાર દ્વારા, રિંગ એટલે આમાં ટોરોઇડ આવશે, સોલેનોઇડ આવશે, રાઈટ, એના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે. સેમ it is, જેવું તમે બાયોસાવરના નિયમની મદદથી મેળવ્યું એવું જ સર્કિટલ નિયમની મદદથી મેળવવાનું. તો પ્રશ્ન સીધો સહેજ થાય તમને કે સર ડિફરન્સ શું? તો એક ડિફરન્સ છે વિદ્યાર્થી મિત્રો કે એમ્પિયરનો સર્કિટલ નિયમ છે ને એટલે બાયોસાવરના સંકલનના રૂપમાં રજૂઆત, એટલે કે આ શોર્ટકટ છે. બાયોસાવરમાં પેલા ખંડ વિચારવાનો, એ ખંડ દ્વારા બિંદુએ ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું અને ત્યારબાદ એનું આખા ઉપર સંકલન લેવાનું. જ્યારે આયા શું છે, ડાયરેક્ટલી આખા પૃષ્ઠ ઉપર સંકલન, આખા રેખા ઉપર સંકલન દ્વારા ડાયરેક્ટલી તમે ચુંબકીય ક્ષેત્ર મેળવી શકો છો. એટલે એમ બાયોસાવરના નિયમની શોર્ટકટ રજૂઆત એટલે જ એમ્પિયરનો સર્કિટલ નિયમ. ક્લિયર? વસ્તુ બંને દ્વારા સેમ મેળવવાનું છે. જે વસ્તુ તમે બાયોસાવરના નિયમની મદદથી મેળવ્યું વિદ્યાર્થી મિત્રો, સેમ તમારે એમ્પિયરના સર્કિટલ નિયમની મદદથી મેળવવાનું છે. તો આજે આપણે જોઈએ એમ્પિયરનો સર્કિટલ નિયમ શું છે, રાઈટ, એની ચર્ચા કરીએ. ચાલો, તમારી સામે એક ક્વેશ્ચન છે. એમ્પિયરનો સર્કિટલ નિયમ છે કે વિદ્યાર્થી મિત્રો કે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ પૃષ્ઠ પરના ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન, ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ પૃષ્ઠ પરના ચુંબકીય ક્ષેત્ર યા ચુંબકીય પ્રેરણનું રેખા સંકલન. તમે જો ચુંબકીય ક્ષેત્ર કયો, ચુંબકીય પ્રેરણ કયો, ચુંબકીય ફ્લક્સ કયો, આ બધા પેરેલલ ઇક્વિવેલન્ટ વર્ડ છે. પ્રેરણ, ક્ષેત્ર, ફ્લક્સ, ઘનતા, આ બધા ઇક્વિવેલન્ટ વર્ડ્સ છે, એટલે તમે કોઈ બી શબ્દનો યુઝ કરી શકો છો. તો ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ વક્ર પરના ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન એ બંધ વક્ર વડે ઘેરાતા પ્રવાહોના બેઝિક સરવાળા અને શૂન્ય અવકાશની પરમિએબિલિટીના ગુણાકાર બરાબર હોય છે. આ એમ્પિયરે નિયમ આપ્યો છે કે જો અહીં ધ્યાન આપો, આકૃતિની અંદર આ એક ચુંબકીય ક્ષેત્ર હશે. આ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ એક બંધ પૃષ્ઠ કલ્પ્યું છે. જો તમારી સામે અહીંયા તમે આ જોઈ રહ્યા છો, હું જે લાઇનિંગ કરી રહ્યો છું ને, રાઈટ, આ ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ એક બંધ પૃષ્ઠ છે. તો ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ બંધ પૃષ્ઠ અથવા બંધ વક્ર પરના ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન, એટલે તમારે આના ઉપર રેખા સંકલન લેવા માટે પેલા નાના નાના ખંડો વિચારવા પડશે. આવા જો આ બધા ખંડો છે, રાઈટ? તો ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ વક્ર પરના ચુંબકીય ક્ષેત્રનું, એટલે કે આ બંધ વક્ર ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન, એ રેખા સંકલન કોના જેટલું હોય? તો કે આ બંધ વક્ર વડે ઘેરાતા જે બધા પ્રવાહો છે, જો આ પ્રવાહ છે, આઈ વન પ્રવાહ છે, આઈ ટુ છે, I three છે, આઈ ફોર છે, રાઈટ? તો આની અંદર હું તમને લઈ લઉં. ચાલો, આ પ્રવાહ છે, એ પ્રવાહ છે પણ દેખાતો નથી, તીર માર દે. ચાલો, આ પ્રવાહ આપણે જાય છે અંદર, આઈ અંદર જાય છે, આ બહાર આવે છે, આ પણ બહાર આવે છે. રેડી? ચાલો, આને પણ આપણે બહાર લઈ લઈએ, આને અંદર લઈ લઈએ. ઓકે, તો આ બધા પ્રવાહધારિત તાર છે, જોઈ લ્યો. એને કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. કોઈ પણ તારમાંથી પ્રવાહ પસાર કરો એટલે લંબરૂપે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને એ જ ચુંબકીય ક્ષેત્રમાં તમે કોઈ એક બંધ પૃષ્ઠ કલ્પ્યું છે, બસ આ જ બંધ પૃષ્ઠ પરના ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન કોના જેટલું હોય? તો કે આ જ પૃષ્ઠ વડે ઘેરાતા આ બધા પ્રવાહ છે ને, આ બધા પ્રવાહોના બેઝિક સરવાળા અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણાકાર બરાબર હોય છે, જેને કહેવાય એમ્પિયરનો સર્કિટલ નિયમ. તો જોઈ લો, ડેફિનેશન છે, ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ પૃષ્ઠ પર ચુંબકીય પ્રેરણ, આ તમે પ્રેરણની જગ્યાએ ક્ષેત્ર વાપરો તો પણ કોઈ પ્રશ્ન નથી, ક્ષેત્રની જગ્યાએ ઘનતા વાપરો, ફ્લક્સ ઘનતા, ફ્લક્સ ઘનતા તો પણ કોઈ પ્રશ્ન નથી, તીવ્રતા વાપરો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, ચુંબકીય તીવ્રતા તો પણ ચાલશે, રાઈટ? આ બધા શબ્દોનો તમે ઇક્વિવેલન્ટ અહીં યુઝ કરી શકો છો પ્રેરણના સ્થાને. તો ચુંબકીય ક્ષેત્રમાં ચુંબકીય ક્ષેત્ર કોને કારણે ઉત્પન્ન થયું વિદ્યાર્થી મિત્રો? આ તો કે આ તારમાંથી જે પ્રવાહ પસાર થાય છે એને કારણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે. ઓકે, એ જ ચુંબકીય ક્ષેત્રમાં તમારે શું કલ્પવાનું છે? એક બંધ વક્ર, અને પછી એ બંધ વક્ર, આ ચાલો બંધ વક્ર કલ્પી લીધું. Okay, ready? પછી તમારે બંધ વક્ર ઉપર ચુંબકીય ક્ષેત્રનું શું લેવાનું છે? રેખા સંકલન. આની ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન એટલે તમે કહી શકશો આવું બી, બંધ વક્ર છે એટલે અહીં જોજો આ બંધ કરવું પડશે ને, બી ડોટ ડીએલ આવી ગયું ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન. ખ્યાલ આવ્યો આનું? તો આ બંધ વક્ર વડે જે ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લો છો આ એ કોના જેટલું હોય છે? તો કે આ જે રેખા સંકલન છે એ બંધ પૃષ્ઠ વડે ઘેરાતા બધા પ્રવાહો દેખાય છે ને, એ બધા પ્રવાહોના બેઝિક સરવાળા, જો બધા પ્રવાહોના બેઝિક સરવાળા છે એ બંધ વક્ર વડે ઘેરાતા બધા પ્રવાહોના બેઝિક સરવાળા અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણાકાર બરાબર હોય છે. આ છે વિદ્યાર્થી મિત્રો એમ્પિયરનો નિયમ, એમ્પિયરનો સર્કિટલ નિયમ. બીજી બાબત, હવે પ્રશ્ન થાય કે આ પ્રવાહોનો બેઝિક સરવાળો કેમ કરવો? તો આપણે જે રેખા સંકલન માટે દોરેલા જે વક્ર છે એ વક્રથી રચાતું જે સમતલ છે, આ સમતલને લંબરૂપે, ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો આ સમતલ છે, આ સમતલને લંબરૂપે નીચે એક જમણા હાથનો સ્ક્રૂ ગોઠવી દો અને આ સ્ક્રૂને આ બંધ વક્ર ઉપર તમે જ્યારે રેખા સંકલન લીધું અને રેખા સંકલન માટેના જે આ ખંડો વિચાર્યા, ચાલો આ એક ખંડ છે ડીએલ વન, ડીએલ, નમૂના રૂપે એક ખંડ છે ડીએલ. તો આ જે સદિશ ખંડો છે એ ખંડોના તીર જે દિશામાં છે, જો આ દિશામાં છે તીરો બધા જોઈ લો, તો એ દિશામાં સ્ક્રૂને ઘુમાવો. ચલો આ દિશામાં જરા આમ ઘુમાવો, આમ ઘુમાવશો એટલે સ્ક્રૂ ક્યાં આગળ વધશે? તમે આમ ઘુમાવશો તો સ્ક્રૂ ઉપર વધશે, રાઈટ? તો જે દિશામાં સ્ક્રૂ આગળ વધે એ દિશામાંથી બહાર આવતા પ્રવાહને તમારે ધન ગણવા અને એની વિરુદ્ધ દિશાના પ્રવાહને કેવા ગણવાના? ઋણ ગણવાના. ઉલટું રહ્યો તોય કોઈ પ્રોબ્લેમ નથી કે સ્ક્રૂ જે દિશામાં આગળ વધે છે એ પ્રવાહની દિશામાં ઋણ ગણવા છે અને એની વિરુદ્ધના પ્રવાહને ધન ગણવા છે, તો ચાલે. આ સંજ્ઞા પ્રણાલીની અંદર કોઈ એવું બંધન નથી. તો આપણે એવું ધારી લીધું કે આ બંધ વક્રનું જે સમતલ છે એ સમતલને લંબરૂપે એક જમણા હાથનો સ્ક્રૂ ગોઠવી દીધો છે. આ સ્ક્રૂને બંધ વક્ર પરના સદિશ ખંડો જે દિશામાં છે એ દિશામાં સ્ક્રૂને ઘુમાવતા ઘુમાવો એટલે સ્ક્રૂ આમ ઉપર આગળ વધશે, એટલે ઉપરથી આવતા પ્રવાહને ધન ગણવા. એટલે આ બે પ્રવાહને આપણે ધન ગણશું. તો આ બે પ્રવાહ બહાર આવે છે, જો જ્યારે આ બે પ્રવાહ અંદર જાય છે તો આને માઇનસ ગણશું. આને બેને માઇનસ લઈ અને આને બેને પ્લસ લઈને આપણે એનો બેઝિક સરવાળો કરવાનો છે, એટલે એ આવશે સિગ્મા આઈ. અને એનો અને શૂન્ય અવકાશની પરમિએબિલિટી મ્યુ ઝીરોનો ગુણાકાર એટલે એમ્પિયરનો સર્કિટલ નિયમ. ક્લિયર? તો જો અહીંયા એ જ વસ્તુ દર્શાવવા માંગતા હશે કે રેખા સંકલન માટે દોરેલા વક્રથી રચાતા સમતલને લંબરૂપે જમણા હાથનો સ્ક્રૂ ગોઠવી રેખા સંકલન માટેના દોરેલા સદિશ રેખાખંડોની દિશામાં સ્ક્રૂને ઘુમાવો. આમ કરતા સ્ક્રૂ જે દિશામાં આગળ વધે તે દિશામાંના પ્રવાહોને ધન ગણવા છે અને એની વિરુદ્ધ દિશાના પ્રવાહોને ઋણ ગણવા. આનાથી ઉલટી પ્રણા સંજ્ઞા પ્રણાલી પ્રણાલી લો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. હવે ચાલો આ નિયમનું ગાણિતિક સ્વરૂપ છે. અહીંયા જે હું તમને આ બતાવું છું એ એકચ્યુઅલી નિયમનું ગાણિતિક સ્વરૂપ છે, રાઈટ? આ જે છે ને આખું એ નિયમનું, આ શું છે? નિયમનું ગાણિતિક સ્વરૂપ કે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ વક્ર, જો બંધ વક્રનું જ રેખા સંકલન છે, છે ને, બંધ વક્ર પર ચુંબકીય ક્ષેત્રનું આ રેખા સંકલન બી ડોટ ડીએલ એ બંધ વક્ર વડે ઘેરાતા કુલ પ્રવાહ અને શૂન્યાવકાશની પરમિએબિલિટીના ગુણાકાર બરાબર. આ જ નિયમ આપણે જોવાનો છે, આના જ ઉપયોગ, આને જ આધારે આપણે બધું જોવાનું છે. એટલે મેન આ આજે સિગ્મા આઈ છે તો એ મ્યુ ઝીરો, સિગ્મા એટલે બેઝિક સરવાળો. તો આ બે પ્રવાહો બહાર નીકળે છે એટલે એને ધન ગણ્યા જો છે, આ બે પ્રવાહ અંદર જાય છે તો એને ઋણ ગણ્યા. આ ચારેયનો બેઝિક સરવાળો લીધો એટલે આ કુલ પ્રવાહ આવી જશે. પણ મેન સૂત્ર જ્યાં બી શું છે, આ સૂત્રના બે પાર્ટ છે, એક લેફ્ટ સાઈડ છે ને એક રાઈટ સાઈડ છે. તો જમણી બાજુને જે ચુંબકીય ક્ષેત્ર છે એ ચુંબકીય ક્ષેત્ર માત્ર બંધ વક્ર વડે ઘેરાતા જ પ્રવાહો નહીં, બંધ વક્ર વડે ઘેરાતા પ્રવાહો અને બંધ વક્રની બહારના જે આ બધા પ્રવાહો છે, રેડી? આ બધા પ્રવાહો દ્વારા ઉદ્ભવતું કુલ ચુંબકીય ક્ષેત્ર છે. બી છે ને એ બધા પ્રવાહો દ્વારા ઉદ્ભવતું. અહીંયા પણ જો દર્શાવ્યા છે આ બધા પ્રવાહ. આ બે પ્રવાહ અંદર જાય છે, છે અંદર જાય છે જો, એટલે ક્રોસ વડે દર્શાવ્યા. આ બે પ્રવાહ બહાર નીકળે છે એટલે એને ડોટ વડે દર્શાવ્યા. રાઈટ? બહાર આવે છે એટલે ડોટ, આ અંદર જાય છે એટલે ક્રોસ. રાઈટ? જો બધા જ પ્રવાહો દર્શાવ્યા છે. ઓકે, આ થ્રી થ્રી ડીમાં થોડુંક તમને મોડેલ દર્શાવ્યું છે. તો કહેવાનો મારો તાત્પર્ય એમ છે કે જમણી બાજુનું જે ચુંબકીય ક્ષેત્ર છે એ બંધ વક્ર વડે ઘેરાતા કે બંધ વક્રની બહાર બધા જ પ્રવાહો દ્વારા ઉદ્ભવતું કુલ ચુંબકીય ક્ષેત્ર છે. ક્લિયર? અને સિગ્મા આઈ છે ને એ માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો બંધ વક્ર વડે ઘેરાતા જ પ્રવાહોનો બેઝિક સરવાળો છે. બંધ વક્રની બહારના પ્રવાહોને એમાં ધ્યાનમાં લીધેલા નથી. આ ખાસ ધ્યાન રાખજો. રેડી? ઓકે, તો આ છે એમ્પિયરનો સર્કિટલ નિયમ. બસ આ જ નિયમનો ઉપયોગ કરી. હવે નિયમ ખ્યાલ આવી ગયો. શું શોર્ટકટ? સંકલન B dot D L is equal to mu zero sigma I. એમ્પિયરનો circuital નિયમ, અહીંયા તમને એક મુદ્દો કહું. આ નિયમ માત્ર સ્થાયી પ્રવાહો માટે જ સાચો છે. એમ્પિયરનો સર્કિટલ નિયમ એટલે બાયોસાવરની સાવરના નિયમની સંકલનના રૂપમાં રજૂઆત. રાઈટ? આ નિયમ માત્ર સ્થાયી પ્રવાહ માટે, સ્થાયી મીન્સ કે સ્ટેબલ પ્રવાહ, સતત વેરિએશન ન આવતું હોય, એટલા જ પ્રમાણમાં વહેતા હોય તો એ પ્રવાહો માટે આ નિયમ છે. જો સતત પ્રવાહ બદલાય તો ચુંબકીય ક્ષેત્ર બદલાય, બદલાય તો સંકલન રેડી બદલાઈ જાય. તો સતત વેરિએશન થતું હોય એના માટે આ નિયમ નથી, સ્થાયી પ્રવાહો માટે જ આ નિયમ સાચો છે. અને બીજું એમ્પિયરનો સર્કિટલ નિયમ એટલે બાયોસાવરના નિયમની સંકલનના રૂપમાં રજૂઆત. હવે આ જ સૂત્રનો ઉપયોગ કરીને આપણે શોર્ટકટ ગમે તાર હોય, ટોરોઇડ હોય, સોલેનોઇડ હોય તો એનો ચુંબકીય ક્ષેત્ર આપણે મેળવીશું. તો બધાને આ નિયમ ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, એમ્પિયરનો સર્કિટલ નિયમ, ગાણિતિક સ્વરૂપ પણ ખ્યાલ આવી ગયો, સંકલન B dot D L is equal to mu zero sigma I. ચાલો તો હવે એનો ઉપયોગો જોઈએ, એમ્પિયરના સર્કિટલ નિયમના ઉપયોગો. તો રેડી છો? ઓકે, ચાલો એમાં પહેલો ઉપયોગ છે અતિ લાંબા તાર દ્વારા તારની બહાર અને તારની અંદર ઉદ્ભવતું આપણે ચુંબકીય ક્ષેત્ર મેળવવું છે. એના માટે તમે જુઓ સ્ક્રીન પર એક અતિ લાંબા તારનો થોડોક ભાગ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. આ જે તાર છે ને એ બી આમ અનંત લંબાઈનો છે અને નીચે પણ આમ અનંત લંબાઈનો છે. ક્લિયર? આ તાર છે એ ત્રિજ્યા ધરાવતો એક તાર છે અતિ લાંબો, સૈદ્ધાંતિક રીતે જેની લંબાઈ અનંત છે. ક્લિયર?
તો એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરી અતિ લાંબા પ્રવાહધારિત તારને લીધે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવવા માટે આ આકૃતિની અંદર એક અતિ લાંબા તારનો પૃષ્ઠને સમાંતર એક થોડોક ભાગ અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. આ તારની લંબાઈ સૈદ્ધાંતિક રીતે અનંત છે, તારની ત્રિજ્યા એ છે, આ તારની ત્રિજ્યા છે, જોઈ લો આ રેડી, આ તારની શું છે? ત્રિજ્યા. ઓકે, એને એ વડે દર્શાવી છે. તારમાંથી વહેતો પ્રવાહ, આ તારમાંથી વહેતો પ્રવાહ આઈ છે, આખા તારમાંથી વહેતો પ્રવાહ કેટલો છે? આઈ છે. ઓકે, તો અતિ લાંબા તારનો લંબાઈને સમાંતર પૃષ્ઠ સાથેનો આડછેદ દર્શાવ્યો છે, તારની ત્રિજ્યા એ છે, તારમાંથી વહેતો પ્રવાહ આઈ છે. ક્લિયર? હવે આ તારથી બહાર આપણે જ્યાં ચુંબકીય છે, પેટા મુદ્દો અહીંયા લખવો હોય તો પહેલો લખી શકીએ, તારની બહારના બિંદુએ ચુંબકીય ક્ષેત્ર. રેડી? પેલો કન્સેપ્ટ. ચાલો, તો એ ત્રિજ્યાના તારથી આ એનું કેન્દ્ર છે. ચાલો, તમે આ કેન્દ્ર લીધું ને, કેન્દ્રથી આ જોજો હું તમને અહીં દર્શાવું છું, આર અંતરે, કેટલા અંતરે? આર, આર અંતરે તમારી પાસે અલગ અલગ બિંદુઓ છે. પી, આ એક ક્યુ લઈ લ્યો, હજી તમારે અહીં લેવું હોય આર લઈ લ્યો, છે ને, પી ક્યુ આર. તો આ બધા બિંદુઓ તારથી આર અંતરે છે. જો આ પી બિંદુ છે, છે આ આર બિંદુ છે, તો તારથી સમાન લંબ અંતરે આવેલા પી ક્યુ આર આ બધા બિંદુઓ સમતુલ્ય બિંદુ છે, જે તારથી સમાન અંતરે છે અને તારના છેડાઓ કે જે અનંત અંતરે છે ત્યાંથી પણ સમાન અંતરે હોવાથી આ બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય પણ કેવું હોય? સમાન હોય. જેટલું પી પાસે મળે તારને કારણે એટલું જ ક્યુ પાસે મળે ને એટલું જ આર પણ. તો આ ત્રણેય બિંદુઓ સમતુલ્ય બિંદુ કહેવાય, જે તારથી સમાન લંબ અંતરે છે. તારના છેડાઓ કે જે અનંત અંતરે છે એનાથી પણ સમાન અંતરે ગણી શકાય. તો આવા બધા બિંદુ પર ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે. તો આપણે કોઈ એક નમૂના રૂપે કોઈ એક બિંદુ લઈ લઈએ ક્યુ. ચાલો, તો અહીં સૌ પ્રથમ ઓ ક્યુ બરાબર આ ઓ બિંદુ છે. રેડી? તો ઓ ક્યુ બરાબર આર ત્રિજ્યાનું પહેલા તો એક બંધ વક્ર કલ્પો. હું તમને સ્પષ્ટ કરી દઉં, એમ્પિયરનો સર્કિટલ નિયમનો ઉપયોગ કરવાનો છે. એમ્પિયરના સર્કિટલ નિયમની અંદર બંધ વક્ર આવે કે ના આવે? નિયમ જો વાંચો, હું જ કીધું છે કે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ બંધ વક્ર પરના ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન છે ને, તો બંધ વક્ર પર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન એટલે ફરજિયાત એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરીને જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે ચુંબકીય ક્ષેત્ર મેળવવાનું છે ત્યારે એવરી ટાઈમ તમારે એની આસપાસ એ અંદર હોય કે બહાર હોય બંધ વક્ર કલ્પવું જ પડશે. ક્લિયર? આ મગજમાં ધ્યાન રાખજો ખાસ કે એમ્પિયરનો સર્કિટલ નિયમ એ બંધ વક્ર જ માટે જ છે. તો આપણે આ તારની બહાર મેળવવું છે તો એ તારની આસપાસ બહારના ભાગમાં એક બંધ વક્ર કલ્પવું પડશે. તો સૌ પ્રથમ આપણે શું કરશું? ઓક્યુ બરાબર આર ત્રિજ્યાનું એક બંધ વક્ર કલ્પો. ચાલો, કલ્પી દીધું. હવે આ બંધ વક્ર ઉપર આપણે છે ને નાના નાના ખંડો લેવાના છે.
છે. ચાલો, નમૂના રૂપે એક ખંડ છે અહીંયા, હું એક ખંડ લઈ લઉં છું. આ એક ખંડ છે ડીએલ, અને આ ખંડ પાસે ચુંબકીય ક્ષેત્ર, જો કોઈ પણ વર્તુળાકાર માર્ગે કોઈ પણ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્ર એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં, તો એનો મતલબ ખંડ અને સ્પર્શક આ જે બંને છે એ કઈ દિશામાં છે? સેમ દિશામાં છે. એટલે કે ડીએલ પેરેલલ બી બંને સેમ દિશામાં છે. તો આ બે વચ્ચેનો ખૂણો થીટા કેટલો થાય? ઝીરો થાય કે ન થાય? સિમ્પલ વાત છે. રેડી ને? તો આ બંધ વક્ર ઉપર સૌ પ્રથમ પહેલા તો ઓક્યુ બરાબર આર ત્રિજ્યાનું એક બંધ વક્ર કલ્પો તારની આજુબાજુ. પછી ત્યારબાદ આ બંધ વક્ર ઉપર ડીએલ નાના નાના સૂક્ષ્મ ખંડોમાં વહેંચો. નમૂના રૂપે એક સૂક્ષ્મ ખંડ ડીએલ છે અને એ ખંડ પાસે ચુંબકીય ક્ષેત્ર બી એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે. પણ અહીંયા બંધ વક્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર અને સ્પર્શક ખંડ એક જ દિશામાં હોય એટલે એમની વચ્ચેનો ખૂણો છે ને એ ઝીરો થાય. ખંડ ડીએલ અને બી વચ્ચેનો ખૂણો ઝીરો થશે. તો સૌપ્રથમ તમને કીધું ને કે ઓક્યુ બરાબર આર ત્રિજ્યાનું એક બંધ વક્ર કલ્પો. ત્યાર પછી આ બંધ વક્ર ઉપર એમ્પિયરના સર્કિટલ નિયમ અનુસાર ચુંબકીય ક્ષેત્રનું શું લેવાનું છે? રેખા સંકલન. ચાલો, આ બંધ વક્ર ઉપર લ્યો ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન. તો એમ્પિયરના સર્કિટલ નિયમનો ઉપયોગ કરો. એનો ઉપયોગ કરીને આપણે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. તો આકૃતિમાં B dot D L, ભાઈ બી ડોટ ડીએલ એટલે શું થાય જોઈ લો, બીડીએલ કોસ થીટા, કારણ કે આ ડોટ ગુણાકાર છે એટલે B dl cos theta is equal to mu zero sigma I. તો કુલ પ્રવાહ તો આઈ જ વહે છે, એટલે સિમ્પલ વાત છે કે અહીં કુલ પ્રવાહ શું આવશે? આઈ. રાઈટ? તો તમારું સૂત્ર આવું બનશે કંઈ. અહીંયા ભલે લખેલું છે પણ ફરી એકવાર હું તમારી સાથે સાથે અહીં દર્શાવું છું. બંધ આના પર બી ડોટ ડીએલ છે ને, એટલે અહીં હું લખી દઉં છું B dl cos theta is equal to mu zero sigma એટલે આઈ છે એટલે આઈ. હવે તમને ખબર છે કે આ થીટા કોની વચ્ચેનો ખૂણો છે? જ્યાં થીટા એ બી અને ડીએલ વચ્ચેનો ખૂણો છે, પરંતુ બી પેરેલલ ડીએલ હોવાથી theta is equal to zero થાય. તો તમારે કોસ ઝીરો, કોસ થીટા બરાબર કોસ ઝીરો, કોસ ઝીરોની વેલ્યુ એ વન થઈ જશે, એટલે તમારું બંધ સંકલન આવું જ આવશે, B dl is equal to mu zero I. હવે જો આટલું આવી ગયું, ચાલો એ જ વસ્તુ અહીંયા છે. જો દરેક રેખાખંડ પાસે બી અને ડીએલ એક જ દિશામાં હોવાથી કોસ થીટા કોસ ઝીરો, કારણ કે theta is equal to zero, તો કોસ ઝીરો વન, તો B dl is equal to આવી ગયું. બી અચળ છે કારણ કે તારમાંથી સ્થાયી પ્રવાહ પસાર થાય છે, તો એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર પણ બદલાવાનું નથી જ ને, તમને ખ્યાલ છે. રેડી ને? તો ચુંબકીય ક્ષેત્ર સમાન છે, અચળ છે, બી અચળ છે, તો એને સંકલનની બહાર લઈ લો, તો સંકલન શું આવે બોલો? ડીએલ મ્યુ ઝીરો આઈ. હવે સંકલન ડીએલ સમજાવું, ડીએલ એટલે એક ખંડની લંબાઈ, સંકલન એટલે આખા પરિઘની લંબાઈ, આખા પરિઘની લંબાઈ, આખા બંધ વક્રની લંબાઈ એ વર્તુળના પરિઘ જેટલી થાય. વર્તુળનો પરિઘ ત્રિજ્યા આર છે, તો વર્તુળનો પરિઘ કેટલો થાય? ટુ પાય આર થાય ને. આ વસ્તુના એપ્લાય કરો તો B into two pi R બરાબર મ્યુ ઝીરો આઈ. રેડી? તો બી is equal to શું આવે બોલો? મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ પાય આર આવી ગયું. આ બહારના બિંદુએ ચુંબકીય ક્ષેત્ર છે, બહારના બિંદુએ. રેડી? એટલે બહારનું બિંદુ લઈ લ્યો, તમને અહીં આપેલું જ છે, જો બહારના બિંદુએ ચુંબકીય ક્ષેત્ર છે, રાઈટ? બહારનું બિંદુ એનો મતલબ થયો એ ગ્રેટર ધેન આર, કારણ કે તારની ત્રિજ્યા એ છે, એ કરતા મોટા અંતરે, રાઈટ? તો ચુંબકીય ક્ષેત્ર જો આ એ જ છે સેમ, આ ડીએલ સંકલન ડીએલ એટલે ટુ પાય આર, તો B into two pi R બરાબર મ્યુ ઝીરો આઈ. આને નીચે લઈ જાઓ એટલે આવી ગયું. આ અતિ લાંબા વેરી મોસ્ટ આઈએમપી ઇક્વેશન છે. અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ પાય આર. અને અતિ લાંબા તારનું ચુંબકીય ક્ષેત્ર જોઈ લો, અંતરના કેવા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં. એ દેખાય છે અંતરના વ્યસ્ત પ્રમાણમાં, પણ તારની બહારના ભાગમાં. આ ચુંબકીય ક્ષેત્ર તાર બહારના ભાગમાં છે અને વ્યસ્ત પ્રમાણમાં હોય, એનો મતલબ એક વધે છે અને બીજું ઘટે છે, તો એનો વક્ર કેવો હોય? અતિવલય હોય. એટલે આ રાઈટ છે, રાઈટ? અતિવલય પ્રકારનો જ હોય, એક વધે ને એક ઘટે, કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે, અંતર સાથે બદલાય છે, એટલે અતિવલય. પણ આ જે ઇક્વેશન છે આ ત્રિજ્યા કરતા મોટા અંતરે, રેડી? તો વેરી મોસ્ટ આઈએમપી ઇક્વેશન વિદ્યાર્થી મિત્રો, right? B is equal to mu zero આઈના છેદમાં ટુ પાય આર. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો વાત આ એ જ હતી કે અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, પણ તારની બહારના ભાગમાં આ સૂત્રનો પણ વેરી ઉપયોગ કરીને આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરવાના છે, એટલે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. આમાં બહારના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે એનો જે વક્ર છે એ અતિવલય જેવો હોઈ શકે છે. રેડી? કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે એટલે. આવું જ સેમ આપણે અંદર જોવું છે, અંદરના ભાગ, આ બહારના ભાગમાં જોઈએ, તારની બહારના ભાગમાં ચુંબકીય. ચલો આવું જ જોઈએ, અંદરના ભાગમાં વિચારી લઈએ. તારની અંદર બી મળે ને, પોલો તાર છે તો અંદર બી મળી શકે. ચાલો તો અંદર જોઈએ, તારની અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર. હવે તારની બહાર ભૂલી જાઓ, ભલે આ વર્તુળની બહાર, હવે અંદર છે ને, આ તો તારની ત્રિજ્યા છે, બરાબર? હવે તારની અંદર આ કેન્દ્ર છે, ચાલો રેડી. હવે તારની અંદર છે ને, હું એક બંધ વક્ર કલ્પું છું. આ જે છે ને એ તારની અંદરનું બંધ વક્ર છે, જોઈ લેજો વિદ્યાર્થી, નજર કરજો. બ્લુ કલરની જે લાઈન દોરી રહ્યું છે ને, રાઈટ? અને આ જે ને તારના અંદરની અંદરની ત્રિજ્યા છે, એ ત્રિજ્યાએ મેં એરો મારી અને બતાવવાનો પ્રયત્ન કર્યો છે, એ કેટલી છે? R one.
આર વન છે એ તારના અંદરના બંધ વક્રની ત્રિજ્યા છે. તો હવે આપણે અંદર જ વિચારવાનું, તો અંદર તમારે ખંડ વિચારવા. ચાલો, તો અંદર આ બંધ વક્ર પર આવા ખંડ લેવા જો. આ જે સૂક્ષ્મ ખંડ છે, અહીંયા પણ ખંડ તમારો નમૂના રૂપે હું અહીંયા લઈ લેવાનો ડીએલ, અને આ ખંડ પાસે ચુંબકીય ક્ષેત્ર લઈ લો બી. આ પણ એક જ દિશામાં છે ને, કારણ કે કોઈ પણ બંધ વક્ર ઉપર એક જ દિશા. પ્રશ્ન અહીંયા છે કે આખા તારમાંથી વહેતો પ્રવાહ છે, આખા તારમાંથી વહેતો પ્રવાહ, તો આ બંધ વક્રમાંથી વહેતો પ્રવાહ તમારે ગણવો પડશે. ઓલો તો આખા તારમાં આ બહારના બિંદુએ જ્યારે ચુંબકીય ક્ષેત્ર મેળવવું હોય ત્યારે આખા તારમાંથી વહેતા પ્રવાહ ગણવો પડે ને. હવે અંદર જ્યારે તમારે મેળવવાનું છે ત્યારે માત્ર તમારે એ બંધ વક્ર વડે ઘેરાતો જ પ્રવાહ ગણવો પડશે. તો એ કઈ રીતના ગણવો? અહીંયા તો આપેલું છે, હું તમને અહીં ગણી દઉં. જો આખા તારનું ક્ષેત્રફળ કેટલું છે? આખા તારનું ક્ષેત્રફળ કેટલું છે? આખા તારની ત્રિજ્યા છે એ, રેડી ને? તો એમાંથી વહેતો પ્રવાહ આઈ છે, તો સમગ્ર તારના ક્ષેત્રફળ કેટલું થાય? સમગ્ર તારનું ક્ષેત્રફળ થાય પાઈ એ સ્ક્વેર. ક્ષેત્રફળમાંથી વહેતો પ્રવાહ આઈ હોય તો અંદર જે બંધ વક્ર છે એનું ક્ષેત્રફળ કેટલું થાય? અંદર ત્રિજ્યા આર વન છે, તો એ બંધ લૂપનું ક્ષેત્રફળ કેટલું થાય? પાઈ આર વન સ્ક્વેર. ક્ષેત્રફળમાંથી વહેતો પ્રવાહ કેટલો? રાઈટ? તો આ પ્રવાહ આપણે ગણવાનો છે. એ બંધ વક્રમાંથી વહેતો પ્રવાહ, ચાલો આઈ ઈ કયો, તો આઈ ઈ બરાબર શું થાય? આને ગુણ્યા કરવું પડશે ને, એટલે pi R one square I છેદમાં પાઈ એ સ્ક્વેર. રેડી ને? ચાલો પાઈ પાઈ કેન્સલ થઈ જાય વિદ્યાર્થી મિત્રો, તો આઈ ઈ બરાબર શું થશે બોલો? I E is equal to આવું કંઈક થઈ જશે, I R one સ્ક્વેરના છેદમાં એ સ્ક્વેર. તો આવી ગયો વિદ્યાર્થી મિત્રો, આને તમે કહી શકો અંદરની લૂપ વડે ઘેરાતો કુલ પ્રવાહ. ક્લિયર? તો અંદરની આ બંધ લૂપ વડે ઘેરાતો પ્રવાહ આવી ગયો. હવે તમારે પાછો સૂત્ર મૂકવાનું છે. તો પેલા એ તેના આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તારની ત્રિજ્યા છે એ તો તમને બધાને ખબર છે. તેના કેન્દ્રથી આર વન અંતર, એટલે આ આવડું આ નાનું, રેડી ને? આર વન અંતરે ચુંબકીય ક્ષેત્ર શોધવું છે. આર વન જે છે એ કરતા કેવું છે? નાનું, રાઈટ? એટલે આર વન આ ખાસ ધ્યાન રાખજો, આવું હોય એટલે અંદર, તારની અંદર આવે ને અંદર, કારણ કે તારની ત્રિજ્યા એ છે. તો આર વન ગ્રેટર ધેન એનો મતલબ આર વન અંતર છે એ કરતા કેવું છે? નાનું, તો તારની અંદર. તો આર વન ત્રિજ્યાવાળું જે લૂપ છે આ દેખાય છે ને, એને ધ્યાનમાં લો અને આ લૂપ ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લેવાનું છે. તે પેલા આ લૂપ પર ઘેરાતો પ્રવાહ તમને મેળવી દીધો, જોઈ લ્યો. આખા તારનું ક્ષેત્રફળ પાઈ એસ સ્ક્વેર થાય, તો પાઈ એસ સ્ક્વેરમાંથી વહેતો પ્રવાહ આય, તો આ લૂપના ક્ષેત્રફળ pi R pi R one સ્ક્વેરમાંથી વહેતો પ્રવાહ કેટલો આવી ગયો? તો એમાંથી વહેતો પ્રવાહ જો અહીંયા તમને મળી ગયો, સેમ એ જ રીતના છે, એ આના ઉપરથી જ આવ્યો છે. ક્લિયર? હવે તમારા બંધ વક્ર ઉપર ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન લઈ લો. સૂત્ર તો આવું જ છે, બંધ સંકલન બી ડોટ ડીએલ Mu zero sigma I. સાદુરૂપ આપશો એટલે સિમ્પલ વાત છે, બીડીએલ થઈ જાય, થીટા ઝીરો જ થઈ જશે કારણ કે બંને પેરેલલ છે એટલે લખતા નથી અહીંયા. આ બરાબર મ્યુ ઝીરો કુલ પ્રવાહ એટલે આઈ ઈ. ચાલો બી બાર સંકલન D L is equal to mu zero I E. હવે હું લખી દઉં છું I R one સ્ક્વેરના છેદમાં એચ સ્ક્વેર. ચાલો બી સંકલન ડીએલ એટલે હવે આખા લૂપનું અંતર નાના લૂપના પરિઘ જેટલું થાય, નાના લૂપનું પરિઘ થાય two pi R one, two pi R one is equal to mu zero I R one સ્ક્વેરના છેદમાં એચ સ્ક્વેર. ચાલો એક આર વન જશે, ટુ પાઈ નીચે લઈ જાઓ તો બી બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં two pi A square into R one આવી ગયું. આ અંદર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર જ્યાં R one is less than A, એટલે આવી ગયું તારની અંદર. અને તારની અંદર ચુંબકીય ક્ષેત્ર તમે જો મળી ગયું, સેમ વસ્તુ જોઈ લો, આ પણ અગત્યનું છે. તારની અંદર ચુંબકીય ક્ષેત્ર, તારની અંદર ચુંબકીય ક્ષેત્ર અંતરના કેવા પ્રમાણમાં છે વિદ્યાર્થી મિત્રો? સમપ્રમાણમાં. સમપ્રમાણમાં હોય તો આલેખ સુરેખ આવે ને, રાઈટ? તો કેન્દ્રથી અંદર આલેખ સુરેખ આવશે અને બહાર અતિવલય આવશે. તો આર વન અને આર, આર વન અંદર છે અને આર બહાર વડે દર્શાવતા આર લેસ ધેન એટલે તારની અંદર, ત્યારે બી પ્રપોર્શનલ ટુ આર. તારની અંદર છે એ ચુંબકીય ક્ષેત્ર અંતરના સમપ્રમાણમાં હોય છે. તો આવી ગયું તારની અંદર. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? હવે આનો આલેખ પણ જોઈ લઈએ. કેન્દ્ર ઉપર કેટલું હોય, સપાટી પર કેટલું હોય, બહાર કેટલું હોય, રાઈટ? તો એની થોડુંક ક્રાઇટેરિયા છે એ બી જોઈ લઈએ આપણે. ચાલો, તો અંદર ખ્યાલ આવી ગયો, બહાર પણ ખ્યાલ આવી ગયો. સામાન્ય રીતે સંકેત આરમાં ઉપરોક્ત હકીકતો નીચે દર્શાવી શકાય. જ્યારે આર તારની ત્રિજ્યા કરતા મોટું હોય ત્યારે આ બહારના બિંદુએ કહેવાય, બહાર. ત્યારે ચુંબકીય ક્ષેત્ર અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય અને ત્યારે આલેખ અતિવલય મળે. રેડી? જ્યારે આર લેસ ધેન એ એટલે એનો મતલબ તારની અંદર, ત્યારે ચુંબકીય ક્ષેત્ર અંતરના સમપ્રમાણમાં હોય ત્યારે આલેખ સુરેખ મળે, આપણે બધાને ખબર છે. અને આર બરાબર આર એટલે તારની સપાટી, સપાટી પર બીનું મૂલ્ય મહત્તમ મળે. સિમ્પલ વાત છે. રેડી? અને એનો આલેખ પણ અહીં આપણે દર્શાવેલો છે, જોઈ લો. આ તારનું કેન્દ્ર છે, ત્યાંથી તમે અંદર અંદરના ભાગમાં ચુંબકીય ક્ષેત્ર અંતરના સમપ્રમાણમાં છે એટલે આલેખ સુરેખ મળે. એટલે આલેખ કેવો છે? સુરેખ. સપાટી પર બી મહત્તમ મળે છે. આ સપાટી પર હોય ત્યારે આર બરાબર એ થાય, જો આ રહ્યું, ત્યારે બી મેક્સિમમ હોય છે. ક્લિયર? અને બહારના ભાગમાં જોઈ લો, આ આલેખ છે, આને કહેવાય અતિવલય. ત્યાં ચુંબકીય ક્ષેત્ર અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. તો એનો આલેખ પર તમને અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તો ક્લિયર ઓલ સ્ટુડન્ટ? તો આ છે અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.